એક સમયે પાકિસ્તાનમાંથી આઝાદ થયેલું બાંગ્લાદેશ હાલ અસ્થિરતા અને તણાવથી ઘેરાયેલું છે. એવામાં અનેક અટકળો ચાલી રહી છે, જેના કારણે સવાલ થઈ રહ્યો છે કે શું પાકિસ્તાન ફરી બાંગ્લાદેશ પર કબજો કરવાનો પ્લાન બનાવી રહ્યું છે? કહેવાય રહ્યું છે કે શેખ હસીનાની સરકાર ઉથલી ગયા પછી પાકિસ્તાને તરત જ ઢાકામાં પોતાની પહોંચ વધારવાના પ્રયાસો શરૂ કરી દીધા હતા. હવે સવાલ એ છે કે શું પાકિસ્તાન બાંગ્લાદેશ પર કબજો કરવાની તૈયારી કરી રહ્યું છે? મોહમ્મદ યુનુસના નેતૃત્વવાળી નવી વચગાળાની સરકારે પાકિસ્તાન સાથે આર્થિક અને સૈન્ય સંબંધો ઝડપથી વધાર્યા છે, જેમાં હવે જેએફ સેવન્ટીન ફાઇટર જેટના સોદાની ચર્ચા, નૌકાદળના અભ્યાસમાં ભાગીદારી અને આર્ટિલરી સપ્લાય જેવા મુસદ્દાના કારણે શંકા ઉપજી રહી છે કે પાકિસ્તાન બાંગ્લાદેશ પર પોતાનો પ્રભાવ મજબૂત કરવા માંગે છે. પરંતુ માત્ર સેના જ નહીં, પાકિસ્તાન ઢાકામાં રાજકીય અને સાંસ્કૃતિક પકડ પણ બનાવી રહ્યું હોવાની ચર્ચા છે, જેમાં કેટલું તથ્ય છે એ તો સમય આવે જ ખબર પડશે. પરંતુ જો આ હકીકત હોય તો સવાલ એ છે કે શું બાંગ્લાદેશની નવી સરકાર સમયસર આ ખતરાને રોકી શકશે? શું આંતરરાષ્ટ્રીય સમુદાય આ વ્યૂહાત્મક પગલા વિશે જાગૃત છે? બાંગ્લાદેશ એક નાનો પરંતુ અત્યંત મહત્વપૂર્ણ દેશ છે, જે ઓગણીસો એકોતેરમાં પાકિસ્તાનથી અલગ થયો અને જે હવે તે ફરીથી ચર્ચાઓમાં આવ્યો છે. શેખ હસીનાની સરકાર પડી અને મોહમ્મદ યુનુસના નેતૃત્વમાં નવી વચગાળાની સરકાર બની, પરંતુ ત્યારબાદ શું થયું તે સીધી રીતે પાકિસ્તાનની નજરમાં એક તક બની ગયું અને હવે એવું લાગે છે કે બાંગ્લાદેશ ધીરે ધીરે પાકિસ્તાનના પ્રભુત્વ હેઠળ આવવા લાગ્યું છે અને આ દિશામાં સૌથી મોટો સંકેત છે જેએફ સેવન્ટીન ફાઇટર જેટ અને વધતા સૈન્ય આર્થિક સંબંધો. મળતા અહેવાલો મુજબ શેખ હસીનાની ભારત તરફી સરકારના ગયા પછી પાકિસ્તાને તરત જ ઢાકામાં પોતાનો પગ પેસારો વધારી દીધો. પાકિસ્તાની ગુપ્તચર એજન્સીઓ આઈએસઆઈ પહેલાથી જ સક્રિય થઈ ગઈ હતી અને તેમણે ઢાકામાં આર્થિક, રાજકીય અને સૈન્ય ક્ષેત્રોમાં પોતાની પકડ બનાવવાની તૈયારીઓ શરૂ કરી દીધી. મોહમ્મદ યુનુસ મુખ્ય સલાહકાર બન્યા પછી આ પરિવર્તન વધુ ઝડપી બન્યું. યુનુસની સરકારે પાકિસ્તાન સાથે આર્થિક, સૈન્ય બળ અને સાંસ્કૃતિક સંબંધોને ઝડપથી વધારવાનું શરૂ કર્યું. પાકિસ્તાનનો બાંગ્લાદેશ સાથે વેપાર પણ વધી ગયો હોવાનું કહેવાઈ રહ્યું છે. ઓક્ટોબર બે હજાર પચીસમાં પાકિસ્તાનના જોઈન્ટ ચીફ ઓફ સ્ટાફ કમિટીના અધ્યક્ષ જનરલ સાહિર શમશાદ મિર્ઝાએ ઢાકાની મુલાકાત પણ લીધી હતી અને આ દરમિયાન તેમણે સીધી મોહમ્મદ યુનુસ સાથે મુલાકાત કરી હતી. પાકિસ્તાને બાંગ્લાદેશને જેએફ સેવન્ટીન થંડર ફાઇટર જેટ અને ફોર હંડ્રેડ રાઉન્ડ આર્ટિલરી દારૂગોળો વેચવાનો પ્રસ્તાવ પણ આપ્યો હતો અને જેનાથી સાફ દેખાય છે કે પાકિસ્તાન બાંગ્લાદેશની સેનામાં પોતાની પહોંચ બનાવવાનો પ્રયાસ કરી રહ્યું છે. અને જો આ સોદો ફાઇનલ થઈ જાય છે તો બાંગ્લાદેશની વાયુસેનામાં પાકિસ્તાનની ટ્રેનિંગ અને ટેકનોલોજીની મોટી અસર થશે અને આ સાથે જ પાકિસ્તાન ઢાકામાં ગુપ્તચર અને સૈન્ય પ્રભાવ વધુ મજબૂત કરી શકશે. એટલું જ નહીં, પાકિસ્તાન અને બાંગ્લાદેશે બે દાયકા પછી જોઈન્ટ ઇકોનોમિક કમિશન ફરી શરૂ કર્યું છે. ઓક્ટોબર બે હજાર પચીસમાં ઢાકામાં મળેલી બેઠકમાં બંને દેશોએ વેપાર અને આર્થિક યોજનાઓ પર ચર્ચા કરી હતી અને આ સાથે જ બાંગ્લાદેશની નૌકાદળે પાકિસ્તાનના અમન બે હજાર પચીસ નૌકાદળ અભ્યાસમાં ભાગ લીધો હતો. આ તમામ પગલાઓએ સ્પષ્ટ સંકેત આપ્યો છે કે પાકિસ્તાન બાંગ્લાદેશ પર ધીરે ધીરે કબજો કરવા માંગે છે. જેએફ સેવન્ટીન વિમાનોનો સોદો તો માત્ર પહેલું પગલું છે. આ પછી પાકિસ્તાન ઢાકામાં રાજકીય અને સૈન્ય પ્રભાવ વધારવાની પૂરી તૈયારી કરી રહ્યું છે, જેની અસર ભારત પર પણ પડી શકે છે. શેખ હસીનાના સમયમાં ભારત બાંગ્લાદેશના સંબંધો સારા હતા, પરંતુ હવે પાકિસ્તાની પકડ વધવાથી આ સંબંધો નબળા પડી શકે છે અને જો ભારતે સમયસર વ્યૂહરચના નહીં બનાવી તો પાકિસ્તાન બાંગ્લાદેશને પોતાના પક્ષમાં કરી શકે છે. બાંગ્લાદેશમાં પાકિસ્તાનની અસર માત્ર સેના અને વેપાર સુધી મર્યાદિત નથી, સાંસ્કૃતિક અને રાજકીય પ્રભાવ પણ વધી રહ્યો છે. અને આ દરમિયાન ઢાકામાં કેટલીક મહિલા અને યુવા નેતાઓ સક્રિય છે, જે પાકિસ્તાનની યોજનાને રોકવાનો પ્રયાસ કરી રહ્યા છે. એવી આશા છે કે આ નેતાઓ સમયસર દેશની રક્ષા કરશે, પરંતુ હાલ સ્થિતિ ગંભીર છે. પાકિસ્તાનના પગલાં, જેએફ સેવન્ટીન સોદો, આર્ટિલરી સપ્લાય, નૌકાદળ અભ્યાસ અને આર્થિક આયોગ એ સ્પષ્ટ સંકેત છે કે બાંગ્લાદેશ ધીરે ધીરે પાકિસ્તાનના નિયંત્રણમાં આવી શકે છે. હવે આવા સમયે જો ઢાકા સતર્ક નહીં થાય તો આવનારા વર્ષોમાં બાંગ્લાદેશની નીતિ સંપૂર્ણપણે પાકિસ્તાનના પ્રભાવમાં જઈ શકે છે અને પછી આ અસર માત્ર ઢાકા સુધી સીમિત નહીં રહે, ઉત્તર પૂર્વ ભારત અને બંગાળની ખાડીમાં પણ તેની અસર ચોખ્ખી જોવા મળી શકે છે. ઇતિહાસ જણાવે છે કે બાંગ્લાદેશે ઓગણીસો એકોતેરમાં આઝાદી માટે સંઘર્ષ કર્યો હતો. હવે એ જ દેશ પાકિસ્તાનની નજરમાં ફરી મહત્વપૂર્ણ બની ગયો છે અને જો દુનિયા, ખાસ કરીને ભારત અને નાટો દેશો સમયસર પગલાં નહીં ભરે તો બાંગ્લાદેશમાં પાકિસ્તાનનો પ્રભાવ માત્ર આર્થિક કે સાંસ્કૃતિક નહીં, પરંતુ રાજકીય અને સૈન્ય સ્તરે પણ વધી શકે છે. બાંગ્લાદેશ આજે પાકિસ્તાનની નજરમાં માત્ર એક દેશ નથી, પરંતુ એક વ્યૂહાત્મક લક્ષ્ય બની ગયો છે. જો ઢાકા સતર્ક નહીં થાય તો પાકિસ્તાનનો આ કબજો સમગ્ર દક્ષિણ એશિયાની સ્થિતિ બદલી શકે છે. તો આ છે સત્ય.
પાકિસ્તાને બાંગ્લાદેશની નવી રાજકીય પરિસ્થિતિનો ફાયદો ઉઠાવવાનું શરૂ કરી દીધું છે. J F seventeen fighter jet, artillery supply, નૌકાદળ અભ્યાસ અને આર્થિક સાંસ્કૃતિક સંબંધો, આ બધું માત્ર આંકડા નથી, આ સંકેત છે કે પાકિસ્તાન બાંગ્લાદેશ પર પોતાનો પ્રભાવ ઝડપથી મજબૂત કરવા માંગે છે. પરંતુ સવાલ એ જ છે કે શું બાંગ્લાદેશ સુરક્ષિત રહેશે? શું દેશના લોકો અને આંતરરાષ્ટ્રીય સમુદાય સમયસર આ ખતરાને ઓળખશે અને જરૂરી પગલાં લેશે? જો બાંગ્લાદેશે પોતાના વ્યૂહાત્મક અને સુરક્ષા નિર્ણયોમાં ભૂલ કરી તો ઇતિહાસ પુનરાવર્તિત થશે અને પાકિસ્તાન ફરીથી બાંગ્લાદેશ પર પકડ બનાવી શકશે. યાદ રાખો, આ માત્ર બાંગ્લાદેશનો મામલો નથી, આ સમગ્ર દક્ષિણ એશિયાની સુરક્ષા, ભારતની વ્યૂહાત્મક સ્થિરતા અને વૈશ્વિક શક્તિ સંતુલન સાથે જોડાયેલું છે. હવે જોવાનું એ રહ્યું કે શું બાંગ્લાદેશ ફરીથી પાકિસ્તાનની પકડમાં જશે કે સમયસર બાંગ્લાદેશને સમજણ આવશે.